સુરતના ભેસ્તાન બ્રિજ લોકાર્પણ વિવાદનો મામલો સામે આવ્યો છે. પાલિકા દ્વારા આગળ રસ્તો બંધ હોવા છતાં બ્રિજ ખુલ્લો મૂક્યાનો આક્ષેપ છે. મીડિયા અહેવાલ પ્રસાર થતા જ હવે ભાજપના કોર્પોરેટરો દોડતા થઈ ગયા છે. કોર્પોરેટરો બ્રિજ પર પહોંચ્યા અને એક પછી એક ખુલાસા કર્યા છે. કોર્પોરેટરો દ્વારા વિડીયો બનાવીને સોશિયલ મીડિયા પર મૂક્યા છે. બ્રિજ પર રેલવે બ્રિજનું કામ ચાલુ હોવાની પણ સ્પષ્ટતા કરવામાં આવી છે. બ્રિજ એ એરપોર્ટ જવા માટે પણ ઉપયોગી બનશે તેવું કોર્પોરેટરનું કહેવું છે. હાલમાં 1800 ઇન્ડસ્ટ્રીયલ કારખાનાઓના માલિક અને કામદારોને રાહત. રેલવે બ્રિજના કામ પૂરા થયા પછી વધુ ઉપયોગી સાબિત થશે તેવી પણ વાત તેમણે કરી છે. ભાજપના કોર્પોરેટર દિનેશ પુરોહિત અને અમિત રાજપૂતે આ ખુલાસા કર્યા છે.
व्यापारियों के साथ हूँ। ये व्यापारी जिनके यहाँ 1400 टोटल इंडस्ट्रीज है यहाँ। इन 1400 इंडस्ट्रीज में इनका भी 3 गालों का खाता है और यहाँ 25 से 30 हजार लोग भेस्तान सिद्धार्थनगर की तरफ से यहाँ आते हैं। जो ये रोड सीधा जाता है अल्थान तक, अल्थान में जो व्यापारी है, सिटी लाइट वेसू में जो व्यापारी बिजनेसमैन है, वो सब यहाँ इसी ब्रिज का उपयोग करके आते हैं।
નમસ્કાર મિત્રો, આપણે અહીંયા ઉભા છીએ અત્યારે ભેસ્તાન સિદ્ધાર્થનગર, આ સેકન્ડ વીઆઈપી રોડ છે આખો. અને અત્યારે આ બ્રિજનું ઉદઘાટન થયું છે આદરણીય જલશક્તિ મંત્રી સી આર પાટીલ સાહેબના હસ્તે. મિત્રો, આ બ્રિજ ઉપયોગતા કેટલી હોવી જોઈએ? આ બ્રિજમાં ઉપયોગતા એટલે અત્યારે તમે જોઈ શકો છો આ તરફ ઇન્ડસ્ટ્રી આખી છે. આ ઇન્ડસ્ટ્રીમાં લગભગ 18,000થી વધુ અહીંયા કારખાનાઓ છે, જેના કારણે લોકો અહીંયા આવવા જવાની સગવડતા ખૂબ સારી થઈ છે. હજારો લોકો રોજ આ બ્રિજનો ઉપયોગ કરે છે. આની આગળ જ ભેસ્તાન રેલવે સ્ટેશન છે. જેને પણ જવું હોય સ્ટેશન, એ સિદ્ધાર્થનગરથી ચડી અને સ્ટેશન જવામાં ખાલી 2 મિનિટ લાગે છે. મિત્રો, આ બ્રિજ એટલો ઉપયોગી બન્યો છે ભેસ્તાન માટે અને આ બ્રિજ આવનાર સમયમાં હજુ ઉપયોગી બનશે, કેમ કે આ બ્રિજ સીધો એરપોર્ટ જાય છે અને આ તરફ ભવિષ્યમાં આ બ્રિજ ડિંડોલીને ક્રોસ કરશે. એટલે મિત્રો, તમે જોઈ શકો છો કે આ બ્રિજને ઉદઘાટન કરીને આજે સી આર પાટીલ સાહેબે આખા જનતાને, ભેસ્તાનની જનતાને અને આ ઇન્ડસ્ટ્રીને ખૂબ મોટી સોગાત આપી છે. મેં બધાને આભાર માનું છું, સાહેબનો આભાર માનું છું. ધન્યવાદ. વંદે માતરમ.
તો સંવાદદાતા રાકેશ જોડાયેલા છે. રાકેશ, શું હકીકત છે? આ બ્રિજ આગળનો રસ્તો બંધ હતો, બ્રિજનું લોકાર્પણ થયું, હવે કોર્પોરેટરોએ ખુલાસો કર્યો છે વિડીયો શેર કરીને, શું હકીકત?
કેન્દ્રીય કેબિનેટ જળશક્તિ મંત્રી સી આર પાટીલ દ્વારા સપ્તાહ પહેલા સુરતના ભેસ્તાન વિસ્તારમાં આવેલા સિદ્ધાર્થનગર ખાતે નવનિર્મિત બ્રિજનું લોકાર્પણ કર્યું હતું. 34.64 કરોડના ખર્ચે આ બ્રિજ તૈયાર કરાયો હતો, જેમાં વડોદથી આવતા અને ભેસ્તાન તરફ જતા જે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારના લોકોને રાહત અને યોગ્ય સગવડ મળી રહે તે આશ્રયથી આ બ્રિજ તૈયાર કરાયો હતો. અને આ બ્રિજ બનીને તૈયાર થતા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારના લોકોને છે તે મોટી રાહત મળી છે. જોકે આ બ્રિજની આગળ રેલવે બ્રિજનું પણ કામગીરી ચાલી રહી છે, જે સીધો ડિંડોલીને જોડતી કનેક્ટિવિટી મળે છે અને આ રેલવે બ્રિજની કામગીરી પૂર્ણ થયેથી જે આ ભેસ્તાન સિદ્ધાર્થનગર વાળો ફ્લાયઓવર બ્રિજ છે તે સીધો ડિંડોલીને જોડશે. પરંતુ હાલ જે રેલવે બ્રિજની કામગીરી ચાલી રહી છે તેના કારણે આ બ્રિજ માત્ર ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારના લોકો માટે અતિ ઉપયોગી બની રહ્યો છે. પરંતુ છેલ્લા કેટલાક દિવસોથી આ બ્રિજને લઈને વિવાદ ચાલી આવ્યો હતો કે પાલિકાએ બુદ્ધિનું છે, પરંતુ હકીકતમાં વાસ્તવિક જે બાબત છે તે અલગ જ છે, કારણ કે આ માત્ર બ્રિજ છે તે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારના લોકો માટે ઉપયોગી બની રહે તે આશ્રયથી તૈયાર કરાયો છે. ભવિષ્યમાં આ બ્રિજની જે કનેક્ટિવિટી છે તે ધોરીમાર્ગ 48 અને 53ને જોડતો સુરત એરપોર્ટના સમાંતર બની રહેશે. એટલે આગળ જે બ્રિજની કામગીરી પૂર્ણ થઈ હતી, જે આ બ્રિજની સીધી કનેક્ટિવિટી હવે ડિંડોલી અને પાંડેસરા વડોદરા અને મળવા જઈ રહી છે. ત્યારે આ બાબતને લઈને જે વિવાદ છંછેડાયો હતો તે વિવાદ ઉપર પૂર્ણ વિરામ મૂકવા માટે જાતે હવે કોર્પોરેટરોએ મેદાને ઉતરવું પડ્યું છે અને વિડીયો બનાવી અને સોશિયલ મીડિયા ઉપર અપલોડ કરી ખુલાસો કર્યો છે. જી.
જી રાકેશ, આભાર વિગત સાથે જોડાયા તે બદલ.